હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? તો તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે અને બન્યા રહેજો આપણા નવા બ્લોગમાં, જેથી કરીને તમને આખો વીડિયો જોવા મળે. જય માતાજી. ચલો તો બધા ભાઈઓને હવે ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય માતાજી. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો આપણે હવે ઉઠી ગયા છે અને સવારનો ચા પીવા, તો આપણે ચા પી લઈએ. હવે ચા બા પીને આપણે નીકળી જવાનું છે કામ તરફ. તો આપણે જવાનું છે આજે ડગાચી. આપણે ચા પી લઈએ, પછી માવો બાવો ખાઈ લઈએ. માવો બાવો ખાઈને આપણે નીકળી જવાનું છે. તો આપણે જવાનું છે ડગાચી કામે, કેમ કે ત્યાં જીતુભાઈનું ધ્યાન રાખવાનું છે. તો આપણું ટિફિન ભરાઈ ગયું છે, તો આપણે લઈને નીકળી ગયા. બકરા બાંધવાના છે, પણ હવે પછી વાત. તો આપણે નીકળી ગયા છે આપણી.
We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો હવે આપણે અહીંથી આપણે પાઉન્ડ મળી ગયું છે, 10 પાઉન્ડ છે આ, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા બેસવાનું છે, જીતુભાઈનું ધ્યાન રાખવાનું છે, કેમ કે જીતુભાઈને આ આપણે આવી ગયા બનાવી, કેમ કે એનું કામ ચાલુ છે ઉપર. તો આપણે તમને દેખાડું, કેમ કે રૂમ તો એને પેક કરી દીધો છે, તો અંદરથી જવા નથી દેતા. તો આપણે બારે બાર બારીએ રહીને ચોરી ચોરીને કામ જોઈએ. તો ફાઇનલી જીતુ કામ ઉપર લાગી ગયા છે અને એને ખબર પણ નથી કે આપણે જોઈએ છે. તો કાંઈ નહીં, આપણે તમે જોઈ શકો છો, જોઈ લો આ રીતે કામ કરે છે. તમારે કોઈને ફર્નિચર કરાવવું હોય તો કહેજો, બનાવી આપશે. બેડ, કબાટ જે બનાવવું હોય તે બનાવી દેશે. તો ફાઇનલી ફેવિકોલ લગાડી દીધી છે અને હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે.